સુરતના પીપલોદ ખાતે આવેલી શાસ્કમાં કોલેજ દ્વારા મેરિટ વિના પ્રવેશની ફાળવણી કરાઈ હોય, જેને લઈ કોલેજની યુનિવર્સિટી દ્વારા નોટિસ અપાઈ છે. સુરતમાં યુનિવર્સિટીની ઉપરવટ જઈ કેટલીક કોલેજો દ્વારા મેરિટ વિના પ્રવેશ અપાયો હોય, જેને લઈ કાર્યવાહી શરૂ કરાઈ છે. તો સુરતના પીપલોદ ખાતે આવેલી શાસ્કમાં કોલેજને નોટિસ અપાઈ છે. મેરિટ વિના પ્રવેશની ફાળવણી કરતા યુનિવર્સિટીના પ્રશાસનને ફરિયાદ કરાઈ હતી, જેને લઈ યુનિવર્સિટી દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. આ નોટિસ આપી કોલેજ પાસે ખુલાસો માંગવામાં આવ્યો છે. વિદ્યાર્થી પાસે ફી ભરાવડાવવાના ત્યારબાદ પ્રવેશ નહીં મળી શકે તેમ જણાવ્યું હતું, જેને લઈ વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થી સાથે યુનિવર્સિટીની ફરિયાદ કરવામાં આવી હતી. મેરિટને લઈ વિદ્યાર્થીઓને યોગ્ય જાણકારી તેમજ માર્ગદર્શન આપવા માટે પણ સૂચના અપાઈ હતી. Bureau report, Hind T V news, Surat.
જી સર, શાસ્કમાં કોલેજ વિરુદ્ધ કઈ કાર્યવાહી કરવામાં આવી છે, શાને લઈને આવી છે?
આપણી વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં આવેલી શાસ્કમા કોલેજમાં બીબીએ અભ્યાસક્રમમાં પ્રથમ રાઉન્ડ દરમિયાન એક વિદ્યાર્થીનીની વિદ્યાર્થીની ફી સ્વીકારીને તેને એડમિશન એલોટમેન્ટ લેટર આપવામાં આવ્યો નહોતો. આ સંદર્ભની ગઈકાલે માહિતી મળતા જ તેમની પાસેથી ખુલાસો માંગવામાં આવ્યો છે અને બીજો રાઉન્ડ જે શરૂ થઈ રહ્યો છે તેની અંદર આ સદર વિદ્યાર્થીને પ્રવેશ ફરજિયાત ફાળવવાનો આદેશ પણ કરવામાં આવ્યો છે અને યુનિવર્સિટીની પ્રાથમિકતા રહેશે કે આવા વિદ્યાર્થીઓને જેને એડમિશન એલોટમેન્ટ લેટર છે તે પૈકી કોઈપણ એક કોલેજની અંદર તેમને પ્રવેશ ફાળવવામાં આવશે અને તેઓના ખુલાસાને અમારી ગ્રીવન્સ સેલના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અવાજ બંધ કરો ને.